જેવા કારાગૃહના દરવાજા બંધ થયા, જોગમાયાને ખબર પડી ગઈ કે આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છીએ. અને જોગમાયાએ જોર જોરથી રુદન શરૂ કર્યું છે. જોર જોરથી રડવા લાગ્યા છે જગદંબા. સફાળા દ્વાર પાળો ઊંઘમાંથી જાગ્યા છે અને દોડ્યા છે સીધા કંસની પાસે. દ્વારપાળોએ જઈ અને કંસને જગાડ્યો છે. મહારાજ, લાગે છે કોઈ બાળકનો જન્મ થયો છે. અડધી આંખો ખુલ્લી, અડધી બંધ, પછેડી પડી ગઈ છે, ઉપરીએ વસ્ત્ર નીચે લટકી રહ્યું છે, ઉઘાડા પગે ધૌત વસ્ત્રને સહેજ ઊંચું કરી અને આ કસાયેલા શરીરવાળો ઉન્મુખ થઈ અને કારાગૃહ તરફ દોડ્યો છે. ધક્કો મારી અને એણે કારાગૃહને ખોલી નાખ્યું છે. દેવકી, લાવ, મને આપી દે આ આઠમું. દેવકીએ સાડીના છેડાથી જગદંબાને સંતાડી છે. ખબર નહીં ક્યાંથી પવન આવ્યો અને પડદો, એટલે માએ જે ઢાંકી દી સાડી એ ખુલી ગઈ. જાણે જોગમાયા કહેતી હોય, જગદંબા બીવાની જરૂર નથી, હું જ જોગમાયા છું, મારાથી ઉપર કોઈ નથી. જોવા દે એને મારું મુખ શું કરી લે છે, હું જોઉં. દેવકીએ ના પાડી. વસુદેવજી કહે છે, મહારાજ આ દીકરી છે, આ તમારું શું બગાડી લેવાની? કંસે દીકરીની સામું જોયું. જગદંબાએ કટાક્ષ નજરોથી કંસની સામું દ્રષ્ટિને ફેરવી. જાણે કહેતી હોય, ઊભો રહે, હમણાં જ મારી નાખું તને. જ્યાં કંસની અને જોગમાયાની નજર એક થઈ અને કંસના હૃદયમાં કરુણા પ્રગટી. જોગમાયાએ વળી પાછી ભ્રુકુટીને ફેરવી અને સહેજ ક્રોધનું દર્શન કરાવ્યું. આના મનમાં મને છોડી દેવાનો વિચાર તો નથી આવ્યો ને? એમ કરીને ભ્રુકુટી ફેરવી જગદંબાએ અને વળી પાછો ક્રૂર એ કંસ, બાળકી કે બાળક એવી કોઈ વાત થઈ નથી, હું એ બધું ન જાણું.
આ આઠમું છે, હું આને નહીં છોડું. એમ કરી અને કંસે જગદંબાને હાથમાંથી દેવકીના ખેંચી લીધી અને જ્યાં આમ ઉપર ઉપાડી અને ફેરવવા જાય ત્યાં જોગ માયા કંસના હાથમાંથી છટકી અને ઉપર અંતરિક્ષમાં જઈ અને સિંહની ઉપર બેસી અને 20 ભુજાઓને ધારણ કરી છે જગદંબાએ.